સુરતના લીંબાત વિસ્તારમાં આવેલ ગોવિંદનગર ઇન્ડસ્ટ્રીયલમાં ભંગાર રદ્દીના ગોડાઉનમાં આગ લાગી હતી આગ બહુ મોટા પ્રમાણમાં ફેલાઈ હતી જે આગ ઘણા પણ દેખાઈ હતી લેવા ફાયર બ્રિગેડ ફાયર ફાઈટર સાથે આગને કાબુમાં લેવા આવી પહોંચી હતી જેમાં ફાયર બ્રિગેડ દ્વારા ખૂબ જ ઓછા સમયમાં પાણીનો મારો ચલાવી આગને કાબુમાં લેવાઈ હતી અને આગ લાગવાના ગોડાઉનની આજુબાજુના ખાતાઓને બચાવી લેવામાં આવ્યા હતા

લગભગ લગભગ સાત થી આઠ ગાડીઓ હાજર હતી ને ખૂબ જ શોર્ટ સમયમાં અમે આ ઉપર કાબુ લઈ લીધો અને આજુબાજુ જે ખાતાઓ છે એમને બચાવી લીધા છે ગોડાઉન સંપૂર્ણપૂરા નાશ થઈ ગયું છે પણ આજુબાજુના ખાતાઓ અમે બસ સહી સલામત બચાવી લીધા છે કારણ હજુ જાણવા મળ્યું નથી એ રદીનું ગોડાઉન છે છૂટું છવાયું કાગજ અને કાપડ હોય ને એનો ના કોઈ જાનહાની